પ્રાણી વાડ ભક્તિ લાઈનમાં એટલું ભરપૂર છે કે જેની કોઈ સીમા નથી. એમને વખાણ કરવા માટે આપણા શબ્દો ખૂટે. એમના અને સંતોના જ્ઞાન જ્ઞાની પુરુષો પણ એટલા છે. વ્યાસપીઠ ઉપર બિરાજમાન દરેક દરેક જ્ઞાની પુરુષ છે. અહીંયા આવેલા દરેક જ્ઞાની છે, કોઈ અજ્ઞાની નથી. અહીંયા કોઈ ઊંચ નથી, કોઈ નીચ નથી, બધા એક સમાન છીએ. એટલે આ સંતોના જ્ઞાનનો પાર આવે એમ નથી. એટલા બધા જ્ઞાની પુરુષો બેઠા છે. ધરતી જેટલો કાગળ લઈએ, વનસ્પતિ જેટલી વનરાઈ છે એટલી કલમ લઈએ અને પૃથ્વી પર જેટલું પાણી છે એટલી શાહી લઈને લખવા બેસીએ તો સાહેબ આ સંતોના જ્ઞાનનો પાર આવ્યો નથી. એવા સંતો માટે પ્રથમ તો જોરદાર તાળી થઈ જાય. માળાના વખાણ તો બધા કરતા છે, કારણ કે માળામાં એમને મોતી દેખાય છે. માળાના વખાણ તો બધા કરતા છે, કારણ કે એમાં એમને મોતી દેખાય છે. પણ હું તો માળામાં એના દોરાનો વખાણ કરું છું કે એક દોરાએ બધા મણકાને જકડી રાખ્યા છે. એમ જેસંગપુરા ગામ અને વાડ ગામે આ મણકા રૂપી દરેક સંતોને બોલાવી એક દોરા રૂપી જકડી રાખ્યા છે. એટલે જેસંગપુરા ગામ માટે અને વાડ માટે જોરદાર તાળી થઈ જાય છે.
જય ગુરુ જય ગુરુ મહારાજ, જય ગુરુ,
ધન્યવાદ છે આ વીર પુરુષોને આવા પ્રોગ્રામો કરવા એ એ એક નાની મોટી વાત નથી. બીજું ટૂંકમાં કહી દઉં કે દવા ખીચામાં રાખવાથી નહીં સાહેબ, દવા ખીચામાં રાખવાથી નહીં, દવાને શરીરમાં ઉતારવાથી ફાયદો થાય છે.
જય ગુરુ,
સંસ્કાર મોબાઈલમાં નહીં, સંસ્કાર જીવનમાં ઉતારવાથી ફાયદો થાય છે. બાકી તો રસ્તામાં હેડાવાળાને એ ગંદકી દેખાય છે, પણ એ ગંદકી જે કચરો વેણવાવાળા છે ને એમને ગંદકીમાં એમની રોટલી દેખાય છે સાહેબ.
જય જય ગુરુ મહારાજ.
જીવન એવું ન જીવો લોકો ફરિયાદ કરે, જીવન એવું ન જીવો લોકો ફરિયાદ કરે, જીવન એવું જીવો લોકો ફરિયાદ કરે. જગતમાં બે પ્રકારના માણસ બતાવ્યા છે. એક જ્યાં આવે છે ત્યાં આનંદ આનંદ વર્તાય છે અને એક જ્યાંથી જાય છે ત્યાં આનંદ આનંદ વર્તાય છે. સંબંધને સંબંધીઓ કેટલા છે મહત્વનું નથી, સંબંધને સંબંધીઓ કેટલા છે મહત્વનું નથી, કેવા છે મહત્વનું છે. કારણ કે દસ મણ લોખંડ કરતા એક તોલા સોનાની કિંમત વધારે છે. દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે, દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે, પણ બાકસની કિંમત એક જ રૂપિયો છે. યાદ રાખજો મિત્રો, સળગાવવાની કિંમત કોઈ દિવસ વધતી નથી.
વાહ વાહ વાહ.
એટલે આ મનુષ્ય અવતાર મોંઘો મળ્યો છે, આ જિંદગી મળી છે. જિંદગી એટલે શું? ટૂંકમાં કહી દઉં હવે, જિંદગી એટલે શું? જ્યારે આપણો જન્મ થાય છે ત્યારે નામ નથી હોતું, ફક્ત શ્વાસ હોય છે. અને જ્યારે આ દેહ પડી જાય છે ત્યારે શ્વાસ નથી હોતો, ફક્ત નામ હોય છે. એમ નામ અને શ્વાસ વચ્ચેની જે સફર, જે યાત્રા છે, એનું નામ જિંદગી છે. એટલે મનુષ્ય અવતાર મોંઘો મળ્યો છે. હળી મળીને પ્રભુનું ભજન કરું છું. એનું ટૂંકમાં કહી દઉં કે વચન રાખજો. એવું કરી હળી મળીને ગામમાં, કુટુંબમાં, સંબંધમાં ગમે.